હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? કેમ કે મજામાં છે તો તમે મજામાં જશો. આજ તમારે જો આજ તો મોડો બ્લોગ ચાલુ કર્યો, કેમ કે આજ તો કેટલું બધું કામ છે, તે કામ બધું કરવા માંડ્યા છે. ઉતાહણીના શું કરશો રવિ જોગુ? શું કરશો મહેન્દ્ર? જોઈ લો, મહેન્દ્ર ઠામણા ઉતારે છે બધાય. ને આજ તો જોઈ લો, બધો આખો ઘર આખો ઝાપટવાનો છે. આમ જોઈ લો, બધો હરખો કરવાનો છે. ને જોઈ લો કેવી રીતે આખો ભરાલ પડ્યા નહીં, બાબુ આલા જામી ગયા નહીં મહેન્દ્ર? મહેન્દ્રભાઈ ઉતારે છે ઠામણા ને અડધા ઉતારી લીધા છે ને અડધા જ ઉતારવાના બાકી પડ્યા છે. તો થોડો થોડો એને એ બધો દેતો આવે તો આપણે લેતા આવે, કેમ કે હારું એ બધો ભેગો કરીને ઠામણા બધા ગવાના છે. જેલા બધા થઈ ગયા છે ભરા, અડધા કર્યા છે, જે અડધા કરવાના બાકી પડ્યા છે ને મહેન્દ્ર દેતો આવે. જે તમારે મહેન્દ્ર આમ કેવો કામ કરે છે. હટોટ આપણે ઉતારી ઠામણા. જોઈ લો તો ઘર હુનો હુનો થઈ ગયો આખો. ને આમ જોઈ લો બોખો બોખો કેવો લાગે, આખો ભૂંડો ભૂખ લાગે. ઘર આવો કાકા મારો લાગે છે. મહેન્દ્ર કાંક ઠામણા બામણા જોઈ લો બધા ઉતારી નાખ્યા છે. તો હવે બધા આપણે ઠામણા ઉપાડીને બહાર રાખવાના કા મહેન્દ્ર? તો હવે હા જે બધા ધોવા માંડશે. તો અડધો વિડીયો આજે આવશે, અડધો વિડીયો કાલ બનાવશે, એટલે બપોર પરમ વિડીયો આવી જશે. આમ જોઈ લો ઠામણા બધા આપણે ઉતારી નાખ્યા. જોઈ લો બધો કેમ પડ્યો રમણ ભમણ છે. ચલો અમારા બાવાજી હતા હે, એમાં મહેન્દ્ર કામ કરે છે. અને હવે ઠામણા બધા બહાર રાખી રાખીને હવે ઠામણા ભરી છે. હવે થોડા ઠામણા બધા હટોહટ મૂકી દઈએ ને આપણે મૂકી દઈએ મોબાઈલ ચાર્જિંગ.
તો આમ જો મારી મમ્મી બોર આ બધો સરખો કરે નહીં.
હા, કાલનો ખંખેર્યો, કાલ જો ઠામણા કાઢ્યા, પછી આ બધો કર્યો ને આજ તો આ બધો ખંખેરવાનું ચાલુ હોય. આજ તો દીવાએ ઉતારી આવી ઢુકડી એટલે ઘર ઝાપટવો પડે. આમ જો કેટલી બધી રજો છે, આમ જો કેટલી બધી છે ને.
અહીં જોઈએ તો કેટલી બધી રજા.
આમ બાઉ તો અલ્લાઈ બંધ થઈ ગયા, અલ્લાઈ બાઉ હે. આ તો ફટાફટ સાફ કરવા માંડી ગયા છે નહીં પ્રિયંકા? આજે પ્રિયંકા જવાર જવાર કીધું થોડો કરાવી દે, નિહાળ જવાનું થાય એટલે છોકરાની પાસે ભેગી પરીક્ષા ભેગી છે, એટલે જો ઝપાટ ઝપાટ મંડી તો ઝપટાઈ જાય. કીધું બહુ આજે તો થઈ ગયા હે, એ બહુ ઘણા હો. આજે બોલાય બહુ હશે એના પંખા બંખા આમ જતો ઘરમાં હમણાં કેટલા દી થયા ખબર છે? દશામાનો વર્તાય ને ના દિવાળી માથે ઝાપટ્યો તો કા હવે ઝાપટવા મંડ્યા છે. જો હજી હજી બાબુ બધે જ જાગર ચારી કોર લાગુ પડ્યા. હજી આ રૂમ કરવાનો છે, રૂમથી પછી બીજો રૂમ અને પછી ત્રીજો રૂમ, એટલે એક ઓરડામાં ત્રણ રૂમ છે. એક રસોડો અને રૂમ છે, એક પાછો પાસે ચાલી છે અને પછી હાલચાલ છે, ત્રણ છે. ત્રણને સાફ તો કરવા પડે ને. હવે આપણે જો મંડ્યા જવાર જવાર સાફ કરી લઈએ ને અડધો આટલો થઈ ગયો ને હજી આ બધો બાકી પડ્યો. હવે કરી દઈએ આપણે સાફ, વિહમ નહીં લેવો, મંડી સાફ કરવા.
જોઈ લો, અમારા ઠામડા બધા આજ બહાર કાઢ્યા છે. એમાં મહેન્દ્રભાઈ બેઠા છે. અમારા ઠામડા ધોવા પડશે આજ કા. જોઈ લો, બધા એક ખાટલો ઘસાઈ ગયા છે ને હજી આટલા બાકી પડ્યા છે. ને હવે બધા મંડ્યા છે હવે થોડું થોડું કામ કરવા, કેમ કે ઉતાહણીનો ટાંકડો આવ્યો ને એટલે હવે ઝપાટ ઝપાટ આપણે ઠામડા ધોઈ લઈ અને એવી રીતે કાંક કામકાજ હાલે છે. ને આજ તો અત્યારે અમારા દેખાશે નહીં કેવા અત્યારે બે માં દીકરાનું છે. કેમ ના થાકી રહ્યો? જો એક ખાટલો ધોવાઈ ગયો છે અને હજી આટલા બાકી પડ્યા છે ને હજી એક ખાટલો ભરાશે. હજી હવે છે થાળીયું ને થોડાક મોટા મોટા છે કાં, આટલા બધા ધોવાના પડ્યા છે, તો હવે ધોઈ લઈએ. તો હવે આપણે ફટોફટ જોઈ લો, પાણી એટલો ભરેલ પડ્યો છે, તો આપણે હવે ધોઈ લઈ ઠામણા. અને હવે નકાશું મોડો થઈ જાય ને તો વળી હાંજના પાસે જો ઢોરા બોરા આવશે એટલે બધો હલાડો ભેગો થાય. તો આપણે હવે ફટોફટ કરી લઈએ કામ, ઝપાટ ઝપાટ માંડીએ. જો ચાય કરી વચ્ચે કામ કેટલો, વચ્ચે બીજો કામ હલાવી હોય વચ્ચે કા મહેન્દ્ર બધો બીજો કામ કરવાનું બાકી હતો, તો હવે બાકી કામ કરી લીધો હોય ને હવે આપણે ઠામડા પડ્યા તો ઠામડા ધોઈ લઈ. અને હવે આપણે મોબાઈલ મૂકી ચાર્જિંગ, કેમ કે મોબાઈલ અત્યારે લેવા છે નહીં, ઠામડા બામણા ધોઈ લઈ પછી એમાં એમ થાય કે અત્યારે મોબાઈલ દેખતા, અત્યારે થોડું થોડું કામ કરી. આ જોઈ લો, મારો ઘર આખો કેવો બોખો બોખો કેવો હુનો હુનો લાગે એમ જોઈ લો. એ ઘર જોઈ લો ને કાજો બધો હુનો હુનો થઈ ગયો આખો. ઠામડા વગરનો શું નથી કહેતા કે માણસ એક ન હોય ને તો મજા ના આવે, તો ઠામડા નથી ને તો ઘરને હુનો હુનો થઈ ગયો છે. તો આપણે હવે મૂકી દઈએ મોબાઈલ ચાર્જિંગ મૂકવા. અને જોઈ લો, ઠામડા બામડા અડધા ધોવાઈ ગયા છે ને અડધા બાકી છે. તો હવે મળીએ ઠામડા ધોઈને પાછળ. જોઈ લો, મારા મહેન્દ્ર ઉપડાવે ઠામણા નહીં, તો બે માર દીકરો થઈ ગયા ભૂત. એમ કે આજ જોઈ લો, બધા ઠામડા બામણા બધા હવે ઉપાડીએ ને હવે આપણે ચડાવશી ઠામડા, કેમ કે આપણે ઠામડા ઉપાડીએ ને તો ઠામડા મોડો થઈ જશે. તો ઠામડા ઉપાડીને રાખી દઈએ, હવે ઠામડા ચડાવી અને કાકા જાય આખો દી આજ તો ઘર ઝાપટ્યો છે. અને આમ જોઈ લો, વળી પાછો ઘરમાં કેવો થઈ ગયો, કોમેન્ટમાં જણાવજો. અમારા હતો પાછો ખંખેરાઈ ગયો. જોઈ લો, ઘર અમે આખો ખંખેરી ને હવે ઠામડા બામણા બધા હવે ચડાવશું. અને વાગ્યા કેટલા, કાલા અટાણે ઘર ખંખેરવા મંડ્યા હતા. આજે એક દિવસ આખો થઈ ગયો, એક આ કર્યો, આ બધો ખંખેર્યો પાછું. જોઈ લો, હજી એક આ પંખા બાકી છે ને કપડાં પણ ધોઈ નાખ્યા ને આંગણા પણ ઓટા આંગણા બધા ધોઈ નાખ્યા. હવે આપણે મંડીએ જવા જવાતે. આ જોઈ લો, બધા ઠામડા ચડાવી દી. બધા હવે હવ હવ રીતે જ્યાં હતા ને અહીંયા જ હવે મૂકવાના થશે. મહેન્દ્ર કામ કરાવે છે, મદદ કરાવે છે, કેમ કે બે દિવસ એને કામ મને બહુ મદદ કરાવી છે ઝપાટ ઝપાટ. હવે આપણે ખાલી કામ જોઈ લો, જેમાં મહેન્દ્ર બહુ થાકી રહ્યો છે હમણાં કા મદદ કરાવે થોડી થોડી ને હજી તો આટલા બધા ઉપાડી લીધા છે ને હજી થોડાક ઉપાડવાના બાકી છે. આપણે હવે ઉપાડી ઠામણા, કેમ કે થોડીક વાર રહીને મળીએ, ઠામણા બામણા ચડી જાય એટલે બધા ઠામ બામ ચડી જાય પછી તમને વળી બતાવશું. મહેન્દ્રભાઈ ખૂબ મદદ કરાવે છે મારે. જોઈ લો, આટલા ઉપાડી લીધા છે ને હજી તમારે ઉપાડે જ છે રહ્યું. તો આજે આ બધું આમાં ઘર આખું ઝાપટી નાખ્યું, ખંખેરી નાખ્યો અને માં ઉતારવાનો છે તહેવાર. આપણે બે દી એમ કે ઉતારણી મોરચા ઝારા લેવાના હોય એટલે આપણે ઝારા લઈ લીધા. ને હવે ઉતારણીના હવે એમ કે ઉતારણીના ઝારા લેવા પડે, એટલે હવે શેઠ હવે તો દશામાના વ્રત આવશે તે દી આપણે ઘર ઝાપટશું. તો અત્યારે બધો કમ્પ્લેટ અસર થઈ ગયો છે, તો આપણે હવે કરી અને હવે કામ બામ કરીને પછી તમને બતાવશું કે કેવો મારો હતો એનો પાછો થઈ ગયો છે ઘર અમારો. તેમ બતાવશે તો થોડીક વાર રહીને પછી મળીએ. તો મોબાઈલ મૂકી ચાર્જિંગ. મહેન્દ્ર કાંકા આવી રીતે કરે છે. આમ જોઈ લો, બધા હરખો હવે ઠામણા બામણા છે, આટલા બધા બધા ઉપાડી લીધા છે. ને હવે બધા આપણે બે મા દીકરો મંડી હવે અમે ચડાવી દઈએ, ચડાવી દઈએ પછી તમારા વિડીયોમાં બતાવશે કે કેવી રીતે ચડાયા છે ખાપરા. કા મહેન્દ્ર કા? હા, તો અમે બે મા દીકરો મંડીએ અને ઝપા ઝપા આટલા ઠામણા બધા હમણાં ચડાવી દઈશું. થોડીક વાર લાગશે. હાવ જ્યાં હતા ને એ ઠકર રીતે રીતે આપણે ઠામણા ચડાવી દેવાની. તમે જોઈ લો, હા, મહેન્દ્ર આવી રીતે ગોતી ગોતીને ચડાવે છે. જોઈ લો, તમારે એક આ કાચકનો ગલા ફૂટી ગયો. આમ જોઈ લો, મારા મહેન્દ્ર હાથમાંથી ફોડી નાખ્યો. કા મહેન્દ્ર? હાથમાંથી રડી ગયો ને તો આપણે કાચકને ફગાવી દઈશી ને હાલતા ચાલતા વળી લાગી ગયો. અમારે એ એક નિયમ છે કે અમારે ઘર ઝાપટીને ઘર ખંખેરવાનું થાય ને તો એકાદો તો ફૂટે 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 કાચક તો અમારે નક્કી જ છે નહીં મહેન્દ્ર? આપણે કાચક બાચક લઈ લઈએ ને લાગી જાય ને કોકને વળી ઉપાધિ કરાવશે. આમ જોઈ લો, આ કાચકનો ગલા ફૂટી ગયો. હવે આપણે કામ કરી લઈએ. ચાલો, હવે એ ગ્લાસને આપણે ફગાવી દઈશું. કેવું કે અમારે બે ગ્લાસનો સેટ હતો, તો એનો સેટ વિખાઈ ગયો. ચાલો, ફગાવી દઈએ. અમારે મહેન્દ્રે કરેવાનો બચારાનો મામેરો કા એક તો ગ્લાસ પૂરો થઈ ગયો અને એક ગ્લાસ રહ્યો ને આવું. જોઈ લો, હવે એક ગ્લાસ આવો રહ્યો, એને કેમ કે જોડી એની વિખાઈ ગઈ. અમારા મહેન્દ્રભાઈ કાંક આવી રીતે આજ કર્યું છે. અમારો ગ્લાસ ગયો. ચાલો, આપણે હવે ગ્લાસ ફગાવી દઈએ ને હવે મહેન્દ્ર આટલા નોખા નોખા કરે છે, વાટકી વાટકી ગ્લાસ ગ્લાસ, ને હવે આપણે ચડાવી દઈએ. ગયા છે નવરા, હવે કામ બામ બધું કરી લીધું અને આજ તો કેટલું બધું કામ હતું છે. આજે ઠામડા બધા ધોયા, પછી ચડાયા, હવે ચડાયા ને બધું બધું રમણ ભમણ હતું, બધું અસલ મસ્ત કરી લીધો છે. આમ જોઈ લો, જેમ હતા ને એમ આપણે ચડાવી દીધા. જોઈ લો, આપણે બધા ઠામડા બુઆ ચડાવી દીધા છે. બાવાજી કાકા જા જોવે હેરા. શું જુઓ? મોબાઈલ કો બાવાજીનો લાઈફ જોવો છે. હા, તો એ લાઈફ જોવે હેર્યા ને આપણે કામ કરી લીધો. તો મોડો થઈ ગયો ને તો આખો દી કામ હાલ્યો. ચા પીવી?
અમારા મહેન્દ્ર ક્યાંક બારે જાય કે ભાઈ જાઓ બારે, શું કરવા જાશો? તો હવે આપણે બોર્ડ પરીક્ષા હે પૂરી થઈ ગઈ હે કા? બોર્ડના પેપર કેવા દીધા? બરોબર ગયા? રેડી? હે, કેટલા પેપર આવે? છ બોર્ડ પરીક્ષાના પેપર આવે. તમારા મહેન્દ્ર 10મી ભણે છે કા?
12.
હવે 12, જો 10મીમાં પાસ થઈ જાય તો 11માં જાય.
ટિફિન લેતો.
હા, તો એ એમાં મોટા બાપુનું ટિફિન લેવા જાય છે. ને આપણે હવે જોઈ લો, કામ બામ કરી લીધો છે ને આટલું બધું આજ થાકી રહ્યા લઈ તો જો ચાયના ઠામડા પાછા ઠામડા બનાવે, ઘરનું બીજું કામ બાકી હોય, બીજું કામ કરવાનું હોય તો ઠામડા ઠીક રાખવા હોય, વળી પાછા બીજા ઘર ઠામડા થાય એ કરવાનું થાય. અને આ બધા આપણું કામ કરી લીધો છે. તમારા મહેન્દ્ર ગયો છે પાસે, તો હવે થોડુંક ગાયને ચરો નાખી દી, કેમ કે ગાય હમણાં હવે આવવાની તૈયારી છે. તો હાલો આપણે ગાયને ચરો નાખી દઈએ. જો લા તડકો છે ને આમ આખી લીમડી આમ થઈ ગઈ આખી હોય તે આખી આમ કે તડકો બહુ આવે એટલે. જો અમે આજ શું બનાવ્યું છે ખબર છે? એ તમારે વાત કરું, તમે જોયું નહીં, તમે જોયા તો છે પણ નહીં બનાવ્યું. આમ જોઈ લો, આ શું છે તમે કોમેન્ટમાં કહેજો કે આ કેના હારું રાખ્યા હોય, બનાવ્યા હોય, કોમેન્ટમાં કહેજો. તમારે ખબર પડશે કે તમારે ખબર પડે છે, તમારે ખબર હોય કે આ શું વસ્તુ છે. તો આપણે ગાયને ખીલી ચરો નાખી દઈએ. ગાય આવશે તો ગાયને ખીલી ચરો નાખી દઈએ. એટલે આપણે ગાયને ખીલી ચરો નાખી દીધો છે. તો આપણે હવે કામ કરી લઈએ ફટોફટ. એમાં 5 વાગશે એટલે છોકરા હાથ નિહાળી, આપણે કરી લઈએ કામ ફટોફટ. જેલે બાબાજી જોવે લાઈટ પાણી કરી લીધા છે ને આપણે થઈ ગયા છે નવરા. જો અત્યારે હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો એ ગયા આરતી કરવા. અને આપણે હવે વિયાર પાણી સારું કરી લીધા બધા. જોઈ લો, રોટલી બનાવી છે ને રીંગણાનું શાક બનાવ્યું છે. તો આવું બધા વિયારું પાણી કરવા. તો અમારા વિયારું થઈ ગયા ને હવે એને પપ્પા રહ્યા બાકી છે. એને પપ્પાને બે બે માણસ બાકી છે, તો એ આવે એટલે પછી જમી લઈ. છોકરાને જમાવી દીધા છે ને અંધારો પડી ગયો છે, જોઈ લો. જોઈ લો, આવો અંધારો પડી ગયો છે. તો હવે વિડીયાને આપણે વિરામ દઈ દઈશું. તો મળશે હવે નવા વિડીયામાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી. અને નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશે હવે નવા વિડીયામાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.